લોકસભા ચૂંટણીને લઈને ચૂંટણી પંચનો પરિપત્ર. લોકસભાની ચૂંટણીમાં વોટર સ્લીપથી નહીં થઈ શકે મતદાન. જી હા, પરિપત્રમાં આ તમામ મુદ્દાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચૂંટણી કાર્ડ અથવા 11 અન્ય ફોટો ઓળખ કાર્ડનો ઉપયોગ કરી શકાશે. તો તમામ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરોને પણ આ અંગેની જાણ કરી દેવામાં આવી છે. તો લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચે એક પરિપત્ર જાહેર કર્યો છે. આ ચૂંટણીમાં વોટર સ્લીપથી મતદાન હવે નહીં થઈ શકે. ચૂંટણી કાર્ડ અથવા 11 અન્ય ફોટો ઓળખ કાર્ડનો ઉપયોગ કરી શકાશે. તમામ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરને આ અંગેની જાણ કરી દેવામાં આવી છે. સંવાદદાતા મેહુલ દેસાઈ જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. મેહુલ, એક જે પરિપત્ર ચૂંટણી પંચ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે ચૂંટણીને લઈને, આ પરિપત્રમાં કયા કયા મુદ્દાઓનો ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે? કયા નીતિ નિયમ મુજબ તેઓએ હવે મતદાન કરવું પડશે દરેક નાગરિકે?
બિલકુલથી સંજીવની વાત કરવામાં આવે તો તમામ જિલ્લાના ચૂંટણી અધિકારીઓ અને જે કલેક્ટરો છે તેમને પરિપત્ર કરીને જાણ કરવામાં આવી છે. મુખ્યત્વે જે લોકસભાની જે ચૂંટણી છે તેની અંદર કેટલાક નિયમોમાં ફેરફાર જે કરવામાં આવ્યા છે તેના સંદર્ભે જાણકારી આપવામાં આવી છે. અગાઉ જે વિધાનસભાની ચૂંટણીમાં જે વોટર સ્લીપ જે ફોટાવાળી હતી તેનો ઉપયોગ કરી શકાતો હતો, જે ફોટો આઈડી પ્રૂફ તરીકે માન્ય હતું અને તેના દ્વારા મતદાન છે તે કરી શકાતું હતું, પરંતુ હવે તે નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જે વોટર સ્લીપ જે ફોટાવાળી હશે તે માન્ય નહીં રહે, વોટર આઈડી કાર્ડની જરૂર પડશે અથવા વોટર આઈડી કાર્ડ સાથે અન્ય 11 જેટલા ફોટો આઈડી પ્રૂફવાળાના જે પણ પુરાવાઓ છે તેનો ઉપયોગ છે તે કરવામાં આવી શકે છે. પાસપોર્ટ છે, લાયસન્સ છે, પાન કાર્ડ સહિતના જે 11 અલગ અલગ જે પુરાવાઓ છે તેનો મતદાન માટે ઉપયોગ છે તે કરી શકાય છે, પરંતુ વોટર જે સ્લીપ છે જે ફોટાવાળી તેનો ઉપયોગ નહીં કરી શકાય. અને આ બાબતે તમામ જે અધિકારીઓ છે તેમને જાણ કરી દેવામાં આવી છે. મુખ્યત્વે જે લિસ્ટ છે તેનું પણ જે 11 પુરાવાઓ, જે 12 પુરાવાઓ જે છે, જે એપિક કાર્ડ સહિતના જે પુરાવાઓ છે જે માન્ય ગણાશે તેનું પણ એક લિસ્ટ તૈયાર કર્યું છે અને તમામ અધિકારીઓને તેની જાણકારી આપવામાં આવી છે. જી
બિલકુલ, ક્યાં આખરે એ વાત એ સામે આવે કે હવે વોટર સ્લીપથી જ્યારે મતદાન નહીં થઈ શકે ત્યારે જે ઓળખ છે, જે મતદાન માટેની પ્રક્રિયા છે તેમાં બીજા કોઈ ફેરફાર કરવામાં આવ્યા છે ખરા? પરિપત્રમાં એ દિશામાં કોઈ ઉલ્લેખ છે ખરો?
જી સંજીવની, જ્યાં સુધી વાત કરવામાં આવે તો વોટર જે સ્લીપ છે તે વોટર સ્લીપની જે માન્ય ન ગણવા માટેનું જે રજૂ કરવામાં આવી છે જે બાબત છે, તમામ જે અધિકારીઓ છે તેને જાણ કરવામાં આવી છે. પરંતુ મુખ્યત્વે બાબતો જે સામે આવી રહી છે તે ઇલેક્શન કાર્ડ જે છે તે તમામ જે જિલ્લાઓમાં તમામ જે વોટર્સ છે, જે 18 વર્ષથી ઉપરના જે પણ મતદાતાઓ છે તેમને આપવામાં આવ્યું છે. આ અંગેની એક ડ્રાઈવ છે તે પણ અગાઉ કરવામાં આવી હતી. જે મતદાન કાર્ડ છે તેના સિવાય પણ જે પુરાવાઓ છે સરકાર માન્ય તે પુરાવાઓને પણ માન્ય રાખવામાં આવ્યા છે, જેની અંદર passport, driving licence, PAN card સહિતના જે સરકારી કર્મચારીઓની જે I card છે તેનું પણ માન્ય રાખવામાં આવ્યું છે. તમામ બાબતોની જાણકારી આપવામાં આવી છે અને તેના સંદર્ભમાં જ ક્યાંક ને ક્યાંક જે કેટલાક ફેરફાર કરવાની જરૂર પડી છે અને આ જે ફેરફાર કરવાની જરૂર શા માટે પડી છે તેના માટે હજુ સુધી કોઈ પણ જે છે બાબત સ્પષ્ટ નથી થઈ ચૂંટણી પંચ તરફથી કે શા માટે આવું કરવાની જરૂર પડી છે. પરંતુ લોકસભાની ચૂંટણીને લઈને હવે આ બાબતો સ્પષ્ટ થઈ ચૂકી છે અને તેની તમામ જે મતદાતાઓ છે તેને જાણ થાય તે માટે પણ પૂરી વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. હાલ તૈયારીઓ છે તે અલગ અલગ પ્રકારની જે છે કરવામાં આવી રહી છે અને તૈયારીઓના ભાગરૂપે જ તમામ લોકોને, તમામ અધિકારીઓ છે તેમને જાણ કરવામાં આવી છે. જી.
બિલકુલ મેહુલ, માહિતી માટે આપનો આભાર. તો લોકસભા ચૂંટણીને લઈને ચૂંટણી પંચે એક મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં લોકસભાની ચૂંટણીમાં વોટર સ્લીપથી હવે મતદાન નહીં થઈ શકે. ચૂંટણી કાર્ડ અથવા 11 અન્ય ફોટો ઓળખ કાર્ડનો ઉપયોગ કરી શકાશે અને આ માટે તમામ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર્સને જાણકારી આપી દેવામાં આવી છે.